રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ પ્લાસ્ટિકના કારખાનામાં વિકરાળ આગ લાગી ગઈ હતી. ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ સ્વસ્તિક વેસ્ટર્ન એન્ડ પ્રોસેસ નામના પ્લાસ્ટિકના કારખાનામાં લાગેલ વિકરાળ આગમાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્લાસ્ટિક માલિકે જણાવ્યું હતું, જેમાં અંદાજે પંદરથી સત્તર લાખ રૂપિયાનું નુકસાનનું અનુમાન લગાવાઈ રહ્યું છે. પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખે નગરપાલિકાના ફાયર સ્ટાફ પર બેદરકારીના ગંભીર આક્ષેપ લગાવ્યા હતા. વહેલી સવારે આગ લાગ્યા બાદ નગરપાલિકાનો ફાયર સ્ટેશન પર ફોન ઘણી વખત જાણ કરવાનો પ્રયાસ કરાયો, પરંતુ નગરપાલિકાનો ઇમરજન્સી ફોન રિસીવ ન થતા નગરપાલિકાએ રૂબરૂ જઈ અને જાણ કરવાની ફરજ પડી હતી. ધોરાજી નગરપાલિકા અને જેતપુર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને ત્રણ કલાકની ભારે જહેમત બાદ કાબૂમાં લેવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સાંપડ્યા ન હતા.